શેરબજારમાં જ્યારે તેજી રહેતી હોય ત્યારે શું ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું જોઈએ? આશા આ પ્રશ્નને લઈને મૂંઝવણમાં છે. આશા દર મહિને 5,000 રૂપિયાથી ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં સિસ્ટમેટિક investment પ્લાન એટલે કે SIP શરૂ કરવા માંગે છે, પરંતુ રોકાણ શરૂ કરવાના ટાઈમિંગને લઈને આશા મૂંઝવણમાં છે. આવી સ્થિતિમાં આશા જેવા નવા રોકાણકારોએ એ સમજવું જોઈએ કે બજારની તેજી ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરનારાઓ માટે સારી હોય છે. સામાન્ય રીતે રોકાણકારો માને છે કે બજાર જ્યારે ઉપલા સ્તરે હોય ત્યારે રોકાણ કરવાથી ઓછું રિટર્ન મળશે, જે ભવિષ્યમાં એકંદર કમાણીને ઘટાડી દેશે. અત્યારે બીએસઈ sensex 70,000ને પાર છે. હાલમાં તેના નીચે પડવાના કોઈ સંકેત નથી અને આવી સ્થિતિમાં શું અત્યારનો સમય બજારની તેજીના પવન સાથે વહેવા માટે યોગ્ય છે? તમને જણાવી દઈએ કે મ્યુચ્યુઅલ ફંડમાં SIP માટે કોઈ સમય ખરાબ નથી હોતો. જો કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ પર રિટર્નની કોઈ ગેરંટી નથી હોતી, પરંતુ બજારની તેજીના સમયમાં પણ SIP દ્વારા રોકાણ પર શ્રેષ્ઠ રિટર્ન મળવાની સંભાવના રહે છે. હવે એ જાણી લઈએ કે SIP કેવી રીતે કામ કરે છે. SIP દ્વારા તમે દર મહિને મ્યુચ્યુઅલ ફંડમાં એક નાની રકમનું રોકાણ કરી શકો છો, તો લાંબા ગાળે સારું રિટર્ન મળી શકે છે. માત્ર ડિસિપ્લિન સાથે રોકાણ કરવાનું ચાલુ રાખવું જોઈએ, પછી બજાર ઉપર જાય કે નીચે. જ્યારે શેરબજાર ઊંચાઈ પર હોય છે ત્યારે તમને ઓછા યુનિટ મળશે, શેરબજારમાં ઘટાડામાં વધુ યુનિટ મળશે. આને એક ઉદાહરણથી સમજીએ. ધારો કે આશા SIPમાં દર મહિને 5,000 રૂપિયાનું રોકાણ કરવાનું શરૂ કરે છે અને પછી મ્યુચ્યુઅલ ફંડના એક યુનિટની કિંમત એટલે કે નેટ એસેટ વેલ્યુ 10 રૂપિયા હોય તો આશા 500 યુનિટ ખરીદશે. બીજા મહિને માર્કેટમાં તેજી રહે અને NAV 11 રૂપિયા છે તો 5,000 રૂપિયામાં 454.5 યુનિટ મળશે, એટલે કે પહેલા મહિના કરતાં 45.5 યુનિટ ઓછા. પરંતુ પ્રથમ મહિનાના યુનિટની વેલ્યુ 5,500 રૂપિયા થઈ જશે. જો બજારમાં સતત તેજી ચાલુ રહે તો ભલે ઓછા યુનિટ મળે, પરંતુ તેની કિંમત એટલે કે આશાને વધુ રિટર્ન મળશે. આ જ રીતે આશાએ SIP દ્વારા એક વર્ષમાં 60,000 રૂપિયાનું રોકાણ કર્યું અને તેનું રોકાણ એક વર્ષમાં વધીને 85,721 રૂપિયા થઈ શકે છે. આ માત્ર એક ઉદાહરણ છે. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણનું રિટર્ન બજારની દિશા પર આધાર રાખે છે. જો માર્કેટમાં મોટો ઘટાડો થાય અને NAV 8 રૂપિયા પર આવી જાય તો તેને તે મહિને 625 યુનિટ મળશે. જ્યારે બજાર તેના જૂના સ્તરે પાછું આવશે ત્યારે તેને વધુ ફાયદો થશે. એકંદરે વધતા બજારમાં SIP ચાલુ રાખવી અથવા તેમાં નવું રોકાણ કરવું એ એક સમજદારીભર્યો નિર્ણય હશે. મની ફ્રન્ટના કો ફાઉન્ડર અને CEO મોહિત ગંગ કહે છે કે શેરબજારનો ટ્રેન્ડ ભલે ગમે તેવો હોય, તમારે SIPમાં રોકાણ કરવાનું ચાલુ રાખવું જોઈએ. જો બજારમાં ઘટાડો આવે તો તમે મ્યુચ્યુઅલ ફંડના નવા યુનિટ ખરીદી શકો છો. જો બજાર ઊંચાઈ પર છે તો પણ તમે નવું રોકાણ કરી શકો છો. SIPની રકમ ઘટાડવી, થોડા સમય માટે રોકવી અથવા શેરબજારની દિશામાં આગળ વધવું તમને વધુ નુકસાન પહોંચાડી શકે છે. લાંબા ગાળે આ પગલું તમારા પોર્ટફોલિયો પર નકારાત્મક અસર કરી શકે છે.
એસઆઈપીમાં સ્થિરતા જ ગુરુ મંત્ર છે. શેરબજાર વધશે કે ઘટશે તેની આગાહી કરવી મુશ્કેલ છે. mutual fund રોકાણમાં લાંબા ગાળા માટે ધીરજ રાખવી વધુ સારું રહેશે. તેથી એસઆઈપીમાં રોકાણ કરવા માટે કોઈ પણ સમય ખરાબ નથી હોતો.